નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો THE BR 24 NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના શિનોરમાં પુષ્પા રાજ ફૂટી નીકળ્યું. શિનોરના સુરાશામળ અને મહાકાય કદ ધરાવતા વૃક્ષોનું છિંદન કરાતા હોવાનો આક્ષેપ કરતા સુરાશામળ ગામના જ પૂર્વ શિનોર તાલુકા પંચાયત સદસ્ય શેરુભાઈ. સુરાશામળ ગામની ગોચરની જમીનમાં આવેલા ગાંડા બાવળ કપાવવા 15 લાખ ઉપરાંતની કરાઈ હતી હરાજી. સુરાશામળ ગામના જ પૂર્વ શિનોર તાલુકા પંચાયતના સદસ્ય શેરુભાઈને નજરે ચડતા અને સાથે જ વૃક્ષોનું છિંદન કરાતું હોય જેવી સુરાશામળ ગ્રામ પંચાયતમાં લેખિત આપી અરજી. પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય શેરુભાઈના નજરે ચડતા શિનોર વન વિભાગ દ્વારા ગ્રામ પંચાયત તલેટીને કરી હતી સ્થળ પરથી ફોન પર જાણ. શિનોર વન વિભાગના કર્મી સુરાશામળ ગામના તલાટીએ સ્થળ નિરીક્ષણ કરતા મહાકાય કદ ધરાવતું લીમડાનું વૃક્ષ વન વિભાગમાં, જ્યારે અન્ય વૃક્ષ સુરાશામળ ગામની જૂની નહેરમાં આવે છે. સુરાશામળ ગામ તલાટીએ સ્થળ નિરીક્ષણ કરતા પંચોના કહેવા મુજબ જગ્યા પર પંચ કેસ કરી રિપોર્ટ બનાવી શિનોર મામલતદારને સુપ્રત કરવા સહિતની કામગીરી હાથ ધરી. સરકારે પર્યાવરણ માટે વૃક્ષો વધારવા ઝુંબેશ ચલાવી છે, ત્યારે બીજી તરફ પુષ્પારાજ આગળ આવી વૃક્ષોનું છિંદન કરી રહ્યા છે. સરકાર આવા છિંદન કરતા પુષ્પારાજ પર લગભગ લગાવે છે જેવી પૂર્વ શિનોર તાલુકા પંચાયત સદસ્ય શેરુભાઈ. તંત્ર વધુ તપાસ કરે તો હરાજીમાં અપાયેલી ગોચરની જમીન વિશાળ જમીનમાં ગાંડા બાવળ વચ્ચે કેટલાય દેશી બાવળનું પુષ્પારાજ છિંદન કરી ગયા હોય જેવી પ્રાથમિક માહિતી.
સુરાશામળ ગામ છે, અહીંયા એક વૃક્ષનું છેદન થયું છે. ત્યાં આગળ એક અરજદાર દ્વારા અરજી આપવામાં આવી હતી, જેનાથી અમે તલાટી અને સરપંચ હું જાતે અહીંયા પંચકાસ કરવા માટે આવેલ છે. ત્યાં આગળ વૃક્ષનું છનન થયેલું દેખાય છે, પરંતુ કોઈ માણસ અહીંયા છે નહીં. આગળ તપાસણી કરીને જે તે કાર્યવાહી કરીશું.
ભારત દેશની અંદર રોગચાળાની અંદર પ્રજા મરતી હોય અને અઢળક બીમારીઓનું ઉત્પન્ન થતું હોય, સરકાર જો વજન આપતી હોય કે આજે આપણે ઝાડ ઉછેરવાના, એની જગ્યાએ આવા ઝાડ કદ્દાવર ઝાડોને કાપી અને જે નવા પેદા થયેલા પુષ્પાઓ જે પર્યાવરણનો વિનાશ કરી રહ્યા છે એની ઉપર રોક લાગવી જોઈએ અને આ જે ઝાડ કપાયા છે એની પાછળ કડકમાં કડક કાર્યવાહી થઈ જોઈએ અને સુરાશામળ ગ્રામ પંચાયતની નિગરાની હેઠળ આવા કૃત્યો થઈ રહેલા છે એની ઉપર પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ. સિંધી શેર મોહમ્મદ ઇબ્રાહિમ.